Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર. આ
બફેલો જો ને, બફેલા.
જો,
ક્યાં છે
આ 4 વર્ષે આ બધું જોવા મળ્યું છે આવી રીતે.
બફેલો? ગાય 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 હતી.
તો અમે નીકળી ગયા છીએ મારા સસરાના ઘરે જવા, તો ત્યાં મનોરથ છે, તો પછી મળી. યમુના બેસી ગઈ છે આગળ, પહેલી વાર બેઠી છે એની જિંદગીમાં આગળ કારમાં. કેમ કે પહેલાં નાની હતી, ઇન્ડિયા હતી તઈ, અને મોટી થઈ થોડીક તો લંડન આવી, યુકે, અને ત્યાં તો આગળ બેહવાની સિસ્ટમ જ નથી. હા યમુના, યમુના જો બહાર જો. પહોંચી ગયા છીએ મારા સસરાના ઘરે. મારા પપ્પાને તો કામ સોંપી દીધું છે, એ તો ગયા. અને જો તૈયારી થઈ ગઈ છે પૂરેપૂરી કમ્પ્લેટ. અહીંયા ફૂલ ફૂલ આવી ગયા છે. સંજયભાઈ મારા સાડુભાઈ બેસી ગયા છે બધી તૈયારી કરવામાં.
આવે કે નહીં?
તો આને શું કરે?
વાતો બાવા આવે ને હું બધાને ન ઓળખું. પાછી મારે ભાભી છે ને એની માસી હોય એને ઓળખું. ઈ તમારા મમ્મી ને હારે હોય પાછી, મારા ભાભી માસી. અને
ચાલો તો ફૂલનું કામ ચાલુ થઈ ગયું છે. આ મારા પાટલા સાસુ.
આ અમાર પડોશી અને આ અમાર પડોશી.
તો જો
ચાલો બધા ફૂલ તોડવા. આજે અમાર
પાંદડી કરવા, ફૂલ તોડવા, પાંદડી કરવા, ફૂલ ન તોડવાના હોય.
પાંદડી કરવા. અને આ અમાર હાડુભાઈ.
એને તો કાલ ઇન્ટ્રોડક્શન થઈ ગયું. જો હજી કાલ સાંજનો વહીવટ હજી પત્યો નથી. લગભગ
મારા લગ્ન વચ્ચે ક્યાં સુધી હાલશે?
મારા હાળો પૌણી નહીં રહે ને ત્યાં સુધી મારા હાડુભાઈનો વહીવટ પતશે નહીં.
માથે ઈ તો માથા ને આપણે બે પાંચ માણા હાલે, બારના રાખી હાલે.
કેમ કે આખો વિવાહ પ્રસંગ મારા હાડુભાઈ ઉપાડી લીધેલો છે.
અડેલા હોય તો માયા.
બહાર છે બહાર.
જય શ્રી કૃષ્ણ બધા જ મારા યુટ્યુબ મિત્રોને અને જય શ્રીનાથજી બાવા. આજનો અમારો બ્લોગ શ્રી મહાપ્રભુજી ગુસાઈજી બાવાની કૃપાથી અને કાનીથી અમે અમારા પપ્પાની ઘરે આજે આવી ગયા છીએ યુકેથી અને એના મનોરથમાં લાગી ગયા છીએ સેવામાં. તો અમે આરતીની થાળી શણગારવામાં જો હું કલર પૂરી રહી છું.
રંગોળી.
હા, એટલે આરતીની થાળી શણગારી રહી છું. અને બીજું બધું તો અમે હમણાં તમને બધું દેખાડશું કે મનોરથની તૈયારી કેવી ચાલી રહી છે.
અત્યારે તો બધી પ્રિપેરેશન ચાલી રહી છે, તો તમે ખાલી જુઓ પ્રિપેરેશન કેવી છે. બધી સજાવટ પૂરી થઈ જશે પછી ફરીથી હું એકવાર તમને બધું બતાવીશ. ખૂબ સરસ તૈયારી ચાલી રહી છે.
ગોપીજનો અને બધા બંગલા બતાવી દે ને નજીક.
આ ગોપીજનો છે.
કુંજ અહીંયા આવતો, કુંજ અહીંયા આવો. અને આ મારો ભત્રીજો છે, મારા મોટા ભાઈનો છોકરો, એનું નામ કુંજ છે. કે બધાને જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
અરે આઈના જેવી મજા નથી હો ભાઈ.
મહિના દી પછી.
આ મારા પપ્પાના ફ્રેન્ડ છે બસુ રાજા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધા.
જય શ્રી કૃષ્ણ.
અમને બહુ મળીને આનંદ થયો આજે કે અમે 4 વર્ષ પછી એને મળીએ છીએ.
આ તું મને ક્યારે, આ તારો બાબો છે ને?
ના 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 ના, મારો ભત્રીજો છે.
ના, તારો આટલો મોટો ન હોય.
ના, મારો એટલો મોટો નથી. અને આ મારા પપ્પાના બીજા ફ્રેન્ડ છે જમનભાઈ.
હા,
મમ્મી પાસે જાય એને કઈ આ છે ને આવો લાલ કલર નો ચણિયો ક્યાં નાખ્યો, જા.
હા, નહીં તમારે મારા કાકી છે, એનું નામ છે ગીતાબેન.
જય શ્રી કૃષ્ણ કાકી.
જય શ્રી કૃષ્ણ કાકી. આજે હું 4 વર્ષ પછી એને પાછી મળું છું આજે. અને ઈ ગોપીજનની સેવા કરી રહ્યા છે.
ક્યાં તું?
જો એ આવી ગયું ને એમાં લ્યો.
જો વિવાહ ખેલના મનોરથની તૈયારીઓ ચાલી રહી છે. રાધી હજી રંગોળી કરે છે, આરતીની સજાવટ કરે છે. આ ગોપ ગોપીઓના શૃંગાર થઈ રહ્યા છે. હા,
મારી મમ્મી છે ને એની ફ્રેન્ડ છે, મારી બી ફ્રેન્ડ છે. અમે લોકો વિવાહ ખેલની મનોરથની તૈયારી કરી રહ્યા છીએ. જો દક્ષા માસી તમારી ફ્રેન્ડ, આ બી મારા મમ્મીના ફ્રેન્ડ છે. જય શ્રી કૃષ્ણ. આ પણ મારા મમ્મીના ફ્રેન્ડ છે. જય શ્રી કૃષ્ણ. વિવાહ ખેલના મનોરથની તૈયારી કરી રહ્યા છે. મોતીનો બંગલો છે. મમ્મીના ફ્રેન્ડ છે ને એ બધા જો ગોપીજનોને તૈયાર કરે છે.
આ પણ મોતીનો બંગલો છે, આ કાચનો બંગલો છે. જય શ્રીનાથજી બાબા. આ મારા કાકા છે, તે વિવાહ ખોલની ચોકી મંડપ રેડી કરી રહ્યા છે. હા, હર્ષદ, જય શ્રી કૃષ્ણ. આ મારા પપ્પાના ફ્રેન્ડ છે.
તો જેના મેરેજમાં અમે આવ્યા છીએ હોલિડેમાં, તે મારા શાળા સાહેબ આવી ગયા છે, મિસ્ટર ધર્મેશ. ઓસ્ટ્રેલિયાથી ડાયરેક્ટ લેન્ડ થયા છે આજે સવારે. અને ભાઈ એટલા બિઝી તૈયાર થવામાં કે બપોરે ઠેઠ મળ્યા છે અમને, બરાબર ને? વાગી ગયો છે બપોરનો એક,
ઉપણા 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 બધું ટાણે મળી રહેવું જોઈએ. જલ્દી જા, પછી અમારે રેડી થવા જાવ.
વાગી ગયો છે બપોરનો એક અને બેસી ગયા છે અમે પ્રસાદ લેવા રાધે શાળા સાહેબ સાથે.
હવે વલ્લભ પધારે ને એમાં જે જે તૈયારી કરે ને એ મારા મમ્મીને તમને કીધી. હવે એના ઉપણા ને માલાજી ને એ બધું તૈયાર કરેલું છે, પણ બધું તાણે મળી રહે. અને મનીષભાઈ એમ કીધું તાંગડો, કોરું નેપકિન ને જગ આપણે જે જે હાથ ધોવા. અમે તૈયાર થવા જાય ને પેલા તમે અમને બધું કહો તો અમે ત્રણેય બધું તમને.
જો પંખા નથી મુકાવા ખેતરમાં આમ છે ને, ખાલી વિનંતી કરશું, જો આવે ને તો ખાલી એમ રાઉન્ડ મારીને સીધા બહાર.
ના, પંખા શું કરવા? દ્રષ્ટિ કઈ ના, આમાં આટો મારે પંખાની કઈ જરૂર નથી.
પંખાની જરૂર નથી.
કઈ ત્યાં થોડા એ બિરાજવાના છે.
પ્રસાદ લઈને પાછા તૈયારીમાં લાગી ગયા છીએ અમે. આ બધા મારા કાકીજી સાસુ છે. જય શ્રી કૃષ્ણ બધાને. એ જય શ્રી કૃષ્ણ બધાને. આમ જો મારા મમ્મી છે, મારા મમ્મી વરાજાને તેલ નાખી દે છે, મને કોઈ દી ન નાખી દીધું. વરાજાને મમ્મી કે કાંટા મારે છે અને મારા મમ્મી પાસે તેલ નખાવે છે. કોઈ દી મારી પાસે ન નાખ, મને કોઈ દી ન નાખી દીધું.
બે તું આવીને તો ફ્રીજમાં જો ઓલા નીચેના બીજા ખાનામાં.
જો વાગી ગયા છે 3 અને અમારે દુલ્હન આવી ગયા છે ફોટો સેશન માટે.
હજુ લગ્નને વાર છે, પણ ફોટો સેશન આજથી ચાલુ થઈ ગયું છે, એટલે હવે લગ્ન સુધી ફોટો સેશન હાલશે એવું લાગે છે અમને. જો ફોટો સેશન ચાલુ થઈ ગયું છે, ધીમે ધીમે મનોરથની તૈયારી થઈ ગઈ છે, મતલબ મનોરથ ચાલુ થઈ ગયો છે. વૈષ્ણવ આવી ગયા છે બધા.
હાલો હાલો,
રાધિકા તૈયાર થઈને આવી ગઈ છે.
મોની મારી ભાભી,
હા લે.
યમુના તમારી પ્રિય. હવે કોણ બાકી? મમ્મી.
<laughs> રાસ કીર્તનનો કાર્યક્રમ પૂરો થયો અને અમારા ગુરુ એવા શ્રી વલ્લભ બાવા પધારે છે, તો એનું હામૈયું લઈને જઈએ છીએ અમે. નવવધુએ હામૈયું લઈ લીધું છે. કોઈ પૂછ્યું હતું?
હું સામેથી કહી દઉં છું, તમારે બોલ.
હજી બધા આવે છે સામૈયું લઈને. રાધિકાએ લીધું છે સામૈયું. અમારા ગુરુનું સ્વાગત કરી રહ્યા છે બધા.
કૃષ્ણલાલ કી જય. ઝાડ છે.
सोने की छड़ी रूपे की मसाल, जरिए के जामा मोतियन के माल, तो ब्राह्मण के प्रतिपाल, प्रत्यय अधिपति गोकुल के छत्रपति। सोने की छड़ी रूपे की मसाल, जरियन के जामा मोतियन के माल।
નીચે બેસી જાજો બધાએ, બધાને દર્શન થાય અને ધક્કામુક્કી ન કરો, બધાય પોતપોતાની જગ્યાએ બેસી.
તો મનોરથ પૂરો થઈ ગયો છે અને હવે બધું ઉકેલાવાનું ચાલુ થઈ ગયું છે. બધી વસ્તુ ત્યાં પાછળ ગ્રાઉન્ડમાંથી અહીંયા ઉપર ઘરે લાવવાનું ચાલુ કરી દીધું છે. જુઓ તમે બધી વસ્તુ. આખરી મનોરથનું આખરી કામ ચાલી રહ્યું છે.
પ્લીઝ કે આટલું બધું ક્રાઉડ છે કે આટલું બધું માણસો.
<laughs> નીચે એવું કીધું.
હા, નીચા બેન કે આટલું બધું માણસો ઈ કે.
<laughs> જો ન્યા જો અમારા જીવન દાદા છે અને મારા કલીગ હતા. જ્યારે હું ઇન્ડિયા હતો ત્યારે હું ને જીવન દાદા એક જ કંપનીમાં કામ કરતા હતા, રાજગોલ્ડમાં. એટલે મારા સસરાના પાડોશી છે, મતલબ એના ઉપરના માળમાં ફ્લેટમાં રહે છે અને આમ મારા કલીગ મારી સાથે કામ કરતા હતા. જો આખરી ઓપ મનોરથનો કાર્યક્રમ પૂર્ણ, આખરી કામ બધું ચાલી રહ્યું છે. હવે આ હરખા બેહી ગયા, આ હરખા બેહી ગયા, થાકી ગયા એ, હાવ હાવ થાકી ગયા એ સંજયભાઈ. તો ઈ
હવે તો લગન બાકી છે, થાક તમને લાગે.
સંજયભાઈ કેમ થાય રહી જાય? હજી તો આ મનોરથ પૂર્ણ થયો, લગન તો બાકી છે.
હવે અલૌકિક દુનિયાની પૂર્ણાહુતિ થઈ, હવે લૌકિક દુનિયા તરફ પ્રસ્થાન થાય.
વાહ સંજયભાઈ વાહ, મોજ કરાવી દીધી તમે.
હા.
તમે કઈ હરખા તો બેહો તમે.
હે, હવે આના સરખું નથી બે પગની જે દિશા છે ને, એ દશા ને દિશા બે બગડી ગઈ
હા, એવું છે, થાકી ગયા અને અવાજ નહીં બગડી ગઈ છે.
અને અવાજ પૂરો થઈ ગયો છે. આમ કઈ મનોરથ એમનો તો દાદા નથી.
સાવન તેવડ
બધાના વાળ કિલો નાખી દીધો ને એવું લાગે.
બધા કામ પરવારીને હવે થોડુંક થોડુંક બાકી હોય કરે છે અને બાકી બધા બેઠા છે. વરરાજો એ નવ વધુને મૂકીને આવતો રહ્યો છે પાછો. આ તો અન્યન હોઈ ગયા જો અમારે. હા,
આ બધા થાકી ગયા છે, નીચે આવી ગયા.
છોકરો હલવાય જાય, સમજો અમુક વાતમાં રમત કરતા છોકરો માંદો પડી જાય.
પછી આગે ક્યાં બોલને કા હે?
બોલો.
બધાય મનોરથમાં આવી હવે બધાય ના પ્રસાદ લઈને થાકી ગયા છે, બધા જો બેઠા છે.
આ રાધીની બેન જોયું ને તમે?
કરે ને પૈસા ક્યાં ગયા ને?
તો હવે બધું કામ પતી ગયું છે અને ઘરે જવા નીકળી ગયા છે, બરાબર ને ઉષાબેન? હે ઉષાબેન?
હા, ચાલો હવે અમે જઈ રહ્યા છીએ ઘરે, ઘર તરફ પ્રસ્થાન કરીએ છીએ. Bye bye.
હા, ટાટા કહી દો, ટાટા કહી દો બધા, ટાટા કહી દો. અરે વાહ. તો પહોંચી ગયા છીએ ઘરે, સુવાની થઈ ગઈ છે પૂરી તૈયારી. અને આજે મનોરથમાં ખૂબ જ અલૌકિક આનંદ કર્યો, જે આનંદની તમે વાત પૂછો એટલી મજા આવી ગયા છે આનંદમાં. રાસ ગરબા લઈને પછી બાવા પધાર્યા, આશીર્વાદ લીધા અને પછી પ્રસાદ લીધો. પ્રસાદ લઈને પાછું બધું કામકાજ ચાલુ કર્યું અને કામકાજ પૂરું કર્યું ત્યાં સુધી તો આજે એટલો થાક લાગી ગયો છે કે ના પૂછો વાત. અને પછી અત્યારે વાગ્યા છે રાતના 12, આવી ગયા છીએ અમે ઘરે. અને મારા મોટા શાળાનો છોકરો કુંજે મારી ઘરે આવી ગયો છે આજે રાત રહેવા માટે. કાલે સવારે પાછા અમે ત્યાં જવાના છીએ. હજુ કામકાજ અધૂરું છે તો એ ત્યારે એને સાથે લેતો જવાનો છે. કામકાજ કાલે હજુ બધી વસ્તુ જે બધાને લાવ્યા હોય એ બધી પહોંચાડવાની બધી બાકી છે, તો એ બધા કામકાજ છે હજુ. અને કાલે થોડી શોપિંગ કરવા જવાનું છે. તો અહીંયા આપણે કરીએ છીએ વ્લોગનો એન્ડ.
500 હોય હાજર.
આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. અને ગઈકાલે જેવી તમને ધમાકેદાર વ્લોગ જોવાની મજા આવી હતી એવી જ આજના વ્લોગમાં તમને મજા આવી હશે એવી આશા સાથે જય શ્રી કૃષ્ણ, બાય.